માંડવીથી મુંબઈ અને ત્યાંથી મૌનમાં. ૮ડિસેમ્બર ૧૮૮૮, કચ્છનું માંડવી બંદર. આ સવાર કોઈ સામાન્ય સવાર નહોતી. માંડવીના દરિયાકાંઠે આજે ભીડ હતી. કોઈ વિદાય આપવા આવ્યો હતો, કોઈ આશા લઈને મુસાફરી કરવા બંદરે લંગરાયેલું હતું. એ સમયનું અદ્ભુત જહાજ SS વીજળી, સ્કોટલેન્ડમાં 3 વર્ષની મહેનતથી બનેલું, 170 ફૂટ લાંબુ, મજબૂત પોલાદી શરીર, 3 માસ્ટ અને 25 કેબિન ધરાવતું આ જહાજ કચ્છના વેપાર અને મુસાફરી માટે ગર્વનું પ્રતીક બન્યું હતું. રાત્રે જ્યારે એની લાઇટ ચાલુ થતી તો દરિયો ચમકી ઉઠતો. એટલે જ લોકો એને વીજળી કહેવા લાગ્યા. આ જહાજનો કમાન સંભાળતો હતો હાજી કાસમ. હાજી કાસમ કોઈ સામાન્ય ખલાસી નહોતો. અરબી સમુદ્ર એની શાળાની જેમ હતો. પવનની દિશા, તરંગોની ઊંચાઈ, વાદળોની ચાલ, એ બધું એ વાંચી શકતો હતો. માંડવીથી મુંબઈનો માર્ગ એણે અનેકવાર કાપ્યો હતો. આ દિવસે જહાજમાં 13 ટન માલ હતો. કચ્છનો વેપાર અને મુંબઈની આશા સાથે હતા ૭૪૬ મુસાફરો. ૫૨૦ લોકો માંડવીમાંથી ચઢ્યા હતા. બાકીના કચ્છના જુદા જુદા વિસ્તારોમાંથી. કોઈ વેપારી, કોઈ મજૂર, કોઈ યુવાન જે મુંબઈમાં નવું જીવન શોધતો હતો. સવારે લગભગ 11 વાગ્યે હાજી કાસમે છેલ્લી વખત બંદર તરફ નજર કરી. પોર્ટ એડમિનિસ્ટ્રેટરે મોસમ અંગે ચેતવણી આપી હતી. હવામાં અશાંતિ હતી, પણ સમય દબાવતો હતો. માલ તૈયાર હતો. મુસાફરો રાહ જોઈ રહ્યા હતા. હાજી કાસમે કહ્યું હતું, હવે પાછું વળું તો મારી ભૂમિકા લાગે. અને વીજળી માંડવીથી મુંબઈ તરફ રવાના થઈ. દિવસ દરમિયાન દરિયો શાંત રહ્યો. સૂરજ ઢળ્યો. રાત આવી. લગભગ રાત્રે 1 વાગ્યે જ્યારે જહાજ મંગરોળ અને માધવપુરની વચ્ચે હતું, ત્યારે આકાશનો સ્વભાવ બદલાયો. પવન ગાજવા લાગ્યો. વાદળો ફાટ્યા. વીજળી ચમકી અને નામે વીજળી સાચી વીજળીમાં ઘેરાઈ ગઈ.
મોજા જહાજ કરતાં ઊંચા બન્યા. તરંગો દિવાલ જેવી અથડાવા લાગ્યા. કેટલાક કહે છે, વીજળી સાયક્લોનના કેન્દ્રમાં આવી ગઈ. કેટલાક કહે છે, લોહિતર ખાડીએ જહાજને અંદર ખેંચી લીધું. હકીકત એટલી જ છે કે એ રાત્રે સમુદ્રે કોઈને માફ ન કર્યો. 170 ફૂટનું જહાજ તરંગો સામે ઝઝૂમ્યું. હાજી કાસમે છેલ્લી ક્ષણ સુધી કમાન છોડ્યો નહીં. 746 લોકો, 13 ટન માલ અને એક અનુભવી નાવિક, બધું જ અરબી સમુદ્રે પોતાની અંદર લઈ લીધું. બીજે દિવસે માંડવી, સૌરાષ્ટ્ર અને મુંબઈ ત્રણે તરફ રાહ શરૂ થઈ. પણ દિવસો વીતી ગયા, અઠવાડિયા, મહિના. ન તો કોઈ લાશ મળી, ન લાકડાનો ટુકડો, ન જહાજનું કોઈ નિશાન. એક વર્ષ સુધી લોકો કિનારે નજર રાખતા રહ્યા. માતાઓ દીવો મૂકતી રહી, પિતાઓ દરિયો પૂછતા રહ્યા. કંઈ મળ્યું નહીં. ટાઇટાનિકમાં 1500 લોકો મર્યા, પણ કાટમાળ મળ્યો, બચેલા લોકો મળ્યા. પણ વીજળી? 746માંથી એક પણ જીવતો નહીં, એક પણ પુરાવો નહીં. અંતે લંડનના લોયડ્સ રજિસ્ટરમાં SS વીજળી સામે માત્ર એક શબ્દ લખાયો, મિસિંગ. આ શબ્દમાં 746 જિંદગીઓ, હાજી કાસમની છેલ્લી મુસાફરી અને માંડવીથી મુંબઈ જતી એક આખી આશા સમાઈ ગઈ. આજે પણ કચ્છના દરિયાકાંઠે જૂના નાવિકો કહે છે, ક્યારેક રાતે દરિયો ચમકે છે. એ વીજળી નથી, એ હાજી કાસમ હજી પણ પોતાનું જહાજ મુંબઈ તરફ લઈ જઈ રહ્યો છે.